ગઢસીસાના યુવાનને દોઢ વર્ષે ન્યાય મળ્યો, પીએસઆઈને પાંચ લાખનો દંડ ફટકાર્યો.
અંબરનાથ શિવાજીનગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ સુહાસ પાટીલની અંબરનાથ બદલાપુર રોડ પર ક્રિકેટની ટર્ફ નેટ પીચ ધરાવતા કચ્છી વિસા ઓસવાળ સમાજના ગામ ગઢસીસાના ડોંબીવલી રહેતા નવયુવાન કેવલ વિકમાણીને પચાસ હજારનો હપ્તો બાંધવા ફોર્સ કરતા દમદાટી ગાળફસાર તેમજ કેવલને લાફો ઝીંકતા કેવલને પોલીસ તંત્રમાં ન્યાય ન મળ્યો એટલે કેવલ વિકમાણી હ્યુમન રાઇટ્સ કોર્ટ પાસે ન્યાય માટે પિટિશન દાખલ કરતા છેક દોઢ વર્ષે ન્યાય મળ્યો. કોર્ટના જજ સાહેબ શ્રી એમ એ સૈયદનો આદેશ, પીએસઆઈ સુહાસ પાટીલને રૂપિયા પાંચ લાખનો દંડ, એ પણ છ મહિનામાં ચૂકવણી નહીં કરે તો છ ટકા વ્યાજના લેખે ભરપાઈ કરવાની સાથે પોલીસ તંત્રને પીએસઆઈ સુહાસ પાટીલે આચરેલા આરોપોની ફરિયાદીની એફઆઈઆર દાખલ કરવા આદેશ આપ્યો હતો. આ કેસ વિશે પીએસઆઈ સુહાસ પાટીલનો સંપર્ક સાધતા તેમણે જણાવ્યું હતું કે હા, મેં બીજા ન્યૂઝ ચેનલ દ્વારા જોયા અને આ વિશે હું કાનૂની સલાહકારની મદદથી આગળ શું કરવું એ વિચાર વિમર્શ કરીશ. Report by Khushal Nagda, Mumbai.
અ, એક દોઢ વર્ષ પહેલાં મે બે હજાર ત્રેવીસ મહિનામાં અમરનાથમાં મારો ક્રિકેટ ફૂટબોલનો ટર્ફ હતો. અ, ત્યાં આવીને શિવાજીનગર પોલીસના અધિકારી હતા, શિવાજીનગર પોલીસ સ્ટેશન છે અંબરનાથમાં, અ, ત્યાંનો અધિકારી પીએસઆઈ સુહાસ પાટીલ હતો. અ, એ મને મારહાણ કરી હતી, મારપીટ મારા સાથે કરી ને મને ગંદી ગંદી ગાળો આપી હતી. એના ઉપર આપણે અવાજ ઉપાડ્યો હતો અને પૂરો ડિપાર્ટમેન્ટ એક થઈને મારા ઉપર અત્યાચાર કરતો હતો. મ- મારો અવાજ બંધ કરવાની કોશિશ એમ લોકોને હતી. મારા ઉપર અ, ઘણા બધા કેસીસ કર્યા, અ, મને ક્યાંક ને ક્યાંક કાવતરો કરીને ફસાવાની કોશિશ હતી, પણ અ, સત્યની અ, બાજુ હતી આપણી, એટલે આપણે કાંઈ ખોટો કોઈનો કરતા નહોતા. એટલા માટે આપણને કાંઈ અ, ઉપરવાળાની મહેરબાની છે, આપણને કાંઈ થયું નહીં ને ક્યાંય આપણે એના અ, આ લોકોના ચંગુલમાં ફસાયા નહીં. અને આજે આપણી હ્યુમન રાઇટ્સ કોર્ટમાંથી અ, આપણે જીત મળી છે. અ, ત્યાં અમે લોકોની કેસ ચાલુ હતી અને ત્યાં મેં એના ઉપર જે આરોપ કર્યા હતા એ બધા અ, સત્ય સાબિત થઈ, એના ઉપર એક મોટી કાર્યવાહી થઈ છે. અને ફાઇવ લાખ રૂપીસ કમ્પન્સેશન મને છ હપ્તાની અંદર આપવાનો છે અને અ, એના ઉપર એફઆઈઆર કરવાનો આદેશ મહારાષ્ટ્રના ડીજીપી અને થાણા પોલીસ આયુક્તને અ, આપેલો છે. એના ઉપર એફઆઈઆર થશે, અ, એના ઉપર બધી ડિસિપ્લિનરી એક્શન થશે. અને અ, મહારાષ્ટ્ર પોલીસ અ, માટે એક સૂચના આપી છે કોર્ટને કે તમે નાગરિકો સાથે સારું વર્તન કરો અને અ, સારું વર્તન કરવા માટે પોલીસોને અ, વારંવાર શિબિર લઈ કે સેમિનાર આયોજન કરીને પોલીસોને જ્ઞાન આપો કે નાગરિકો સાથે કેવી રીતે વર્તન કરાય, કેવી નાગરિકોને મદદ કરાય. એના માટે એક પોલીસના કારકિર્દી પર પણ એક પ્રશ્ન ઉપસ્થિત થયો હતો ત્યાં, અને આવી રીતના એક ઐતિહાસિક નિર્ણય મને મળ્યો છે, મારી જીત થઈ ગઈ છે. એમાં થાણા પોલીસ આયુક્ત અને ગૃહમંત્રી મહારાષ્ટ્ર રાજ્ય પાસે કમ્પ્લેન્ટો કરી હતી, પણ ત્યાં કોઈ સુનવાઈ થઈ નહીં. એ લોકો પોતાના ઓફિસરને બચાવવાનો પ્રયત્ન કરતા હતા, બધા મળીને મને ક્યાંક ખોટો ફસાવાનો પ્રયત્ન હતો એ લોકોનો. અને આપણને ન્યાય અહીંયા ખબર જ હતી કે આ થાણાનો પોલીસ કમિશનર જે છે એ આપણને ન્યાય ત્યાં મળશે જ નહીં, એનો એવો આપણે ખબર જ હતી પહેલાંથી, એટલા માટે આપણે કોર્ટમાં જ અપીલ કરી હતી આના.